લાઈક ને ફોલો ભૂલાય નહીં. નવો વીડિયો અને મસ્ત જ મને લાગે વાત પણ આવે મજા. પ્રવીણભાઈ આપણા વિડીયા સારા જ બનાવે છે. હા, તો આજે એનો વીડિયો બનાવી. પ્રવીણભાઈ આહિર એટલે એનો કેટલી ગ્રુપ આઈડી છે યુટ્યુબની, એમાં લખેલો જ છે. આજે પણ ઇન્સ્ટાગ્રામમાં કેટલી ગ્રુપ જ ભણાય, એટલે યાદ રાખી લેજો. એનો પરિવાર કે આપણો પરિવાર, લાઇકને ફોલો ભૂલાય નહીં, કારણ કે એ તો લોડાઈના છે. હા, એટલો યાદ રાખી લેજો. એનું નાના નાનું ગામ છે ઢોરી ને મહેનત કીધા હર બધા અમદાવાદ, હાલમાં રહેશે માધાપર. એટલો યાદ રાખી લેજો કે અમે પણ લોડાઈના છીએ. પ્રવીણભાઈ ભણતા હતા. હા, આપણે જવાહરનગર ગામના છીએ. હા, આપણે જ્યારે ભણીએ ને કે આપણો વીડિયો બનાવી દઈએ. હા, બાકી તો ભગવાન એને એવી જ ભગતી આપે અને જેટલા જે નિશાળ ભણતા હોય એને એટલી જ ખાલી પ્રાર્થના કરીએ કે ભગવાન કને એ જ પ્રાર્થના કર્યું કે આપણે બધાએ એવો જ કામ કરીએ અને એવી જ માનતા ભગવાન કને, કૃષ્ણ કને કરવાની છે. જય દ્વારકાધીશ. રાધે રાધે. જય મા વાઘેશ્વરી. રાધે રાધે. જય મા રવેચી. રાધે રાધે, રાધે રાધે.